હાલો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર ભાવસિંહ પરમારના તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. ઘણા બધા લાંબા સમય પછી ફરી પાછી આપણે મુલાકાત થઈ, કારણ કે વધારે પડતું કામ હોવાના કારણે આપણે ફરી પાછો વ્લોગ નહોતો બનાવ્યો, પણ ઘણા દિવસો પછી ફરી પાછી મુલાકાત થઈ. તો આજે ખેતરમાં હેરડીનું ખે ખૂડવા માટે મજૂર આવ્યા ને હેરડીનું વાહન ભરાય, એટલે હેરડીનું વાહન ખૂટી ગયું એને આપણે કાઢવા માટે જવાનું છે. એટલે એનો આપણે સ્પેશિયલ એક બ્લોગ બનાવવાનો છે. બીજા નંબરમાં અહીંયા ડીસું, કારણ કે આગામી દિવસોમાં જે આમાં જુવારનું વાવેતર કરેલ હતું, એટલે જુવાર બધી હસવાઈ ગઈ ને એમાં અત્યારે ડીસુની ખેડ ચાલુ છે. ને આપણે હેરડીનું એક વાહન જે ખૂટી ગયું એ કાઢવા માટે જવાનું છે. તો એને એક સરસ મજાનો વ્લોગ બનાવીએ ને ખૂબ મજા આવીએ મિત્રો, મુલાકાત કરીએ. હવે આપણે વારપડાથી થોડાક જ દૂર છે, હવે પૂગવા આવ્યા, કારણ કે હેરડીનું વાહન છે એ ખૂટી ગયું, એટલે આપણે એને કાઢવાનું છે. હવે પૂગીએ ત્યાં. હવે આપણે વારપડે પૂગી ગયા. અમે જો દેખાય વાહન ખૂટી ગયેલ છે. હવે આપણે બીજું ટ્રેક્ટર બાંધવાનું છે અને કઈ રીતનું નીકળે એ આપણે જોઈએ મિત્રો. વાહન આખું ભરેલ છે ને હુડવાનું કામ અહીં ચાલુ છે. હવે હાકળ બાંધવાનું કામ ચાલુ કર્યું. આઈસર ત્રણસો તેત્રીસ ને ટાફે બસો એકતાલીસ છે. હાકળ બાંધે પછી ચાલુ કરે પાછું.
હવે બાંધી દે ટ્રેક્ટર, સ્ટાર્ટ કરે. નીકળી ગયું ભાઈ. વાહન ફૂલ ભરેલ છે, વજન હેવી છે, કારણ કે વધારે ભરેલ છે, ઓવરલોડ છે વજન, એટલે થોડીક વાળવામાં ધ્યાન રાખવું પડે. દસ ટન ઉપર આવે કદાચ વધારે,
એમાં કઈ નતું ભાઈ, ભાડું આવી ગયું ને એમાં. હા, એ કિલો નાખી દેવો. હા, કિલો એ જ રાખવાનું હોય ને હવે.
કારણ કે આટલા રસ્તામાં પાણીનું ખાબોચિયું છે, એટલે કે દસ ફૂટવાની બીક રહે.
હવે હારે રસ્તે આવી ગયો, હવે બહુ કંઈ વાંધો આવે નહીં. હવે વાહન નીકળી ગયું ને હવે આપણે ફરી પાછું નીકળવાનું છે વાડી બાજુ. ફરી પાછા આપણે વાડી બાજુ નીકળી ગયા, કારણ કે આ બધીમાં પાણી વધારે છે. ફરી પાછા આપણે આવી ગયા આપણી વાડીએ કે જ્યાં ટ્રેક્ટર ખૂટી ગયું હતું કાઢીને. એટલે આવી જ ઘણી બધી અવનવી વાતો મિત્રોને મુલાકાતો આપણે આગળ કરતા રહીશું. તો અમારા આજના આ વિડીયોને વધુ વધુ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. એ વાત સાથે તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.